હું આ રોડ પરથી લગભગ ઓછામાં ઓછા બેથી ત્રણ વખત ડેલી ટ્રાવેલ કરું છું. આ બ્રિજ ઉપર જે ડામર કે રિસર્ફેસિંગ કે વોટેવર એમને કર્યું, એને ઘણો લાંબો સમય લગાડ્યો, maybe due to lack of communication between the different concerned departments. એ તો એમનો વિષય છે. ગરમી પણ ઘણી છે, ડામર મેલ્ટ થઈ જાય છે, પીગળી જાય છે. આ બ્રિજનું રિસર્ફેસિંગનું કામ કર્યું એના ઘણા દિવસ પછી આ રેતી પાથરી કે લોકો પેલા મેલ્ટ થયેલા ડામરના લીધે સ્લીપ ના થાય. હવે આ રેતી વન સાઇડેડ ધીમે ધીમે આવે છે, ખુલ્લો રસ્તો છે અને સ્પીડ ના પેલા મશીનથી કન્સર્ન પોલીસ ડિપાર્ટમેન્ટ વેરીફાઈ કર્યું છે કે લોકો, ખાસ કરીને ફોર વ્હીલર્સ અને યંગસ્ટર્સ ટુ વ્હીલર્સ બહુ ઓવર સ્પીડ જાય છે. એટલે અમારે ટુ વ્હીલરવાળાએ લેફ્ટ સાઈડ પર જ ધીમે ધીમે જવું પડે. અત્યારે તમે જોઈ શકો છો કે બધી રેતી લેફ્ટ સાઈડ પર છે. હું હાર્ડલી પંદરથી વીસની સ્પીડે ચલાવી રહ્યો છું, કારણ કે એક તો પાછળથી જે સ્પીડમાં આવે એની બીક લાગે અને આ રેતી પર સ્લીપ થવાની બીક લાગે. I am not blaming any concerned department, but you have not taken minimum care of the common citizen of this city.
આ અમારો રોજનો રોડ છે આવવા જવા માટેનો. આ રેતીથી ઘણી તકલીફ થઈ રહી છે. આપણે ગભરાઈ ગભરાઈને જ ચલાવવી પડે છે ગાડી કે કંઈ આપણું એક્સિડન્ટ ના થઈ જાય. પાછળવાળા ફોર વ્હીલરવાળા ફૂલ સ્પીડમાં આવતા હોય છે અને ટુ વ્હીલરવાળા માટે એટલી જગ્યા નથી કે એ સાઈડમાં ચલાવી શકે. એટલે મહેરબાની કરીને કોર્પોરેશને આનો ઉકેલ તાત્કાલિક ધોરણે લાવવો જોઈએ.